નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ મિત્રો અત્યારે ગિરનારની લીલી પરિક્રમામાં, કે જે કહેવામાં આવે છે મિત્રો કે અગિયારસે ચાલુ થાય છે અને દેવ દિવાળી સુધી ચાલતી હોય છે મિત્રો. તો હું પહોંચી ચૂક્યો છું તમને મિત્રો બતાવવા માટે કે લીલી પરિક્રમા કેવી થાય છે અને અહીંયા કેટલા શ્રદ્ધાળુ આવે છે અને આ પરિક્રમા દરમિયાન તમને શું શું જોવા મળશે મિત્રો. તો વિડીયો મિત્રો પૂરો જોજો અને વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. જેમ કે મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા બધા ગિરનારીના નારા સાથે આગળ વધતા હોય છે મિત્રો. બધા ભક્તો મિત્રો ગિરનારની લીલી પરિક્રમા ભવનાથ મહાદેવના મંદિરે દર્શન કરીને શરૂ કરતા હોય છે મિત્રો. તો આપણે પણ આવી ચૂક્યા છીએ ભવનાથ મહાદેવ દર્શને. તમે જોઈ શકો છો આવો અહીંયા ગેટ છે, રઘુનાથ દ્વાર લખેલું છે એના ઉપર. અને મિત્રો આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. આવો કંઈ વ્યૂ છે અત્યારે નાઇટના કંઈક 7, 7:30 વાગતા હશે મિત્રો. અને આપણે પહોંચી ચૂક્યા છીએ મંદિરમાં. અને મંદિર તમે જોઈ શકો છો, મંદિરની બાજુમાં જ અહીં વિશાળ કુંડ આવેલો છે કે જે કુંડમાં અહીંયા સાધુ સંતો મહાશિવરાત્રિના દિવસે સ્નાન કરતા હોય છે મિત્રો. તો ચાલો આપણે જઈએ મંદિરમાં અને દર્શન અહીં તમે સામે કરી રહ્યા છો, ભવનાથ મહાદેવના દર્શન તમે અહીંયા કર્યા મિત્રો. બધા જ ભક્તો ભવનાથ મહાદેવ તળેટીએ પહેલાં આવે છે અને ભવનાથ મહાદેવના દર્શન કરે છે અને પછી જ પોતાની લીલી પરિક્રમાની શરૂઆત કરતા હોય છે મિત્રો. મિત્રો જેમ કે તમે અહીં જોઈ શકો છો ખૂબ જ સંખ્યામાં ભક્તો અહીં દાદાના દર્શન કરવા માટે આવી ચૂક્યા છે મિત્રો. મિત્રો વિડીયોમાં આપણે આગળ વાત કરીએ અને લીલી પરિક્રમાની આપણે વાત કરીએ મિત્રો, તો ગિરનાર એ અગ્નિકૃત પર્વત છે મિત્રો, જેના ઉપર સિદ્ધ 84 સંતોના બેસણા છે. સંતો, શુરાઓ અને સતીઓના આ પાવનકારી ભૂમિ છે મિત્રો, કે જેના કણકણમાં આદિ કવિ નરસિંહ મહેતા, સાહિત્યકારો, કવિઓ અને જગવિખ્યાત ગીર સાવજની જગપ્રસિદ્ધ માઇક પ્રસરી રહી છે મિત્રો. આવી આ ધરતીના માથે ઘણા વર્ષોથી યોજાતી આ પરિક્રમા દર વર્ષે યોજાય છે મિત્રો. તો આપણે આવી ચૂક્યા છીએ મિત્રો, તમે અહીં જોઈ શકો છો એક ગેટેથી પરિક્રમાની શરૂઆત થતી હોય છે મિત્રો. આપણે આવી ચૂક્યા છીએ નેક્સ્ટ ડે નાઇટમાં મિત્રો, ખૂબ જ અહીંયા અંધારું હોય છે એટલા માટે શૂટ થયું ન હતું.
हे प्रणाम के नगर में जोगी आया, यशोदा के घर आया, आके अलख जगाया, वेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, हे भोलेनाथ, हे भोलेनाथ।
જેમ કે મિત્રો તમે અહીં જોઈ શકો છો, લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો આ લીલી પરિક્રમા કરવા માટે ઉમટી પડ્યા છે મિત્રો. અત્યારે લીલી પરિક્રમાનો મારો મિત્રો બીજો દિવસ છે. હું નાઇટમાં થોડું ચાલ્યો હતો અને 11 વાગે મેં વિશ્રામ કર્યો અને સવારે 5 વાગે અમે નીકળ્યા મિત્રો. તો વાત આગળ કરીએ મિત્રો લીલી પરિક્રમાની, તો જેને લીલી પરિક્રમા તથા પરિક્રમા પણ કહેવામાં આવે છે મિત્રો. ગિરનારની ફરતે યોજાતી આ પરિક્રમા મિત્રો બે રૂટ છે, 36 કિલોમીટર અને 42 કિલોમીટરના. અને આ પરિક્રમા મિત્રો 4 દિવસ દરમિયાન યોજાય છે અને આ પરિક્રમામાં તમને જુદા જુદા સ્થળો જોવા મળી રહે છે. આ પરિક્રમા મિત્રો કારતક સુદ અગિયારસે ચાલુ થાય છે અને પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થતી હોય છે મિત્રો. આ પરિક્રમા કેટલા સમયથી શરૂ થઈ તેનો પાકો સમય મળતો નથી, પરંતુ અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો કોઈપણ જાતના સરસામાન લીધા વિના આ પરિક્રમા કરતા હતા અને તે દરમિયાન ભજન ભક્તિ થતી હતી. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા મિત્રો, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે મિત્રો. ગિરનારની આ પરિક્રમા સ્વયંભૂ કહેવામાં આવે છે મિત્રો. જેમ કે તમે અહીં જોઈ શકો છો, અત્યારે બપોરના કંઈ 2-2:30 વાગે છે અને તમે અહીંનું સીન જોવો એક વખત મિત્રો. લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો ઉમટી પડ્યા છે અને બપોરે પણ અહીંયા વિશ્રામ કરતા નથી ને બધા ચાલતા હોય છે મિત્રો. જેમ કે તમે અહીં જોઈ શકો છો, નાના મોટા ઘણા ઝરણાઓ તમને અહીંયા જોવા મળી રહે છે તથા સવારે સ્નાન કરવા માટે અહીંયા નજીકમાં જ તમને કોઈ બી નદી જોવા મળી રહે છે, જ્યાં તમે સ્નાન કરી શકો છો મિત્રો. મિત્રો આગળ આપણે પરિક્રમાની વાત કરીએ તો આ પરિક્રમાનું મહત્ત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે, કારણ કે આવા ધાર્મિક સ્થળે એક સાથે અલગ અલગ પ્રાંતના રીતિ રિવાજના અને પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો મોકો મળે છે મિત્રો. શહેરની તમામ સુખ સુવિધાથી દૂર પ્રકૃતિના ખોળે અને જંગલના ઘટોટોપ વનરાઈ વચ્ચે ખળખળ વહેતા ઝરણાઓની સંગાથે સુમધૂમ કરતા પક્ષીઓના કલરવ સાથે પ્રકૃતિની ગોદમાં જીવનના તીવ્ર તાપથી રાહત મેળવવા તેમજ તમામ પ્રકારના દુઃખ ભૂલીને આવનાર સમયમાં બને તેટલું થાય તેટલું શક્ય પુણ્યનું ભાથું બાંધવા માટે, પરમ સત્યને પામવા માટે આ પગપાળા પરિક્રમા યોજાય છે મિત્રો. તે દરમિયાન કેડીઓ, ધૂળિયા રસ્તાઓ, ડુંગરાઓ, નાના મોટા ઝરણા, સાંકડા રસ્તા અને કુદરતી સૌંદર્ય કે જે કાશ્મીરની વાદીઓની યાદ કરાવી દે મિત્રો, જે યાત્રીઓને જોઈને મંત્ર મુગ્ધ થઈ જાય છે. આશરે 36 કિલોમીટર પગપાળા રસ્તો ક્યારે પણ પૂર્ણ થઈ જાય છે એ યાત્રાળુને ખબર પડતી નથી મિત્રો. જેમ કે તમે મિત્રો અહીં જોઈ શકો છો, અહીંયા તમને વિવિધ પ્રકારના જ્યુસથી લઈને તમામ પ્રકારની અહીંયા દુકાનો તમને જોવા મળી રહે છે. અને સાથે સાથે મિત્રો, તમે અહીં જોઈ શકો છો, તમે આગળ વિડીયોમાં જોશો કે અહીંયા ઘણા બધા અલગ અલગ જગ્યાએથી આવેલા વિવિધ પ્રકાર પ્રાંતના માણસો અહીંયા સેવા આપી રહ્યા છે. જેમ કે આપણે અત્યારે આવી ચૂક્યા છે બાપા સીતારામ વિશ્રામ ધામમાં. તમે અહીં જોઈ શકો છો, બધાને અહીંયા નિઃશુલ્ક ભાવે અહીંયા તમને ભોજન પીરસવામાં આવે છે. જેમ કે તમે અહીં જોઈ શકો છો મિત્રો, લાખો માણસો તેનો અહીંયા લાભ લે છે અને અહીંયા દાન પણ કરતા હોય છે મિત્રો. સવાર આપણે આવી ચૂક્યા છે. તમે અહીં જોઈ શકો છો રસોડું, આ રીતનું અહીંયા રસોડું છે, અહીં રસોઈ થઈ રહી છે મિત્રો. મિત્રો, આગળ આપણે વિડીયોમાં જઈએ અને આગળ વાત કરીએ મિત્રો, તો પરિક્રમામાં કયા કયા સ્થળ તમને જોવા મળવાના છે મિત્રો. તો આ તમે ગિરનારની લીલી પરિક્રમા કરશો મિત્રો, તો જૂનાગઢ શહેરથી 5 કિમી દૂર ગિરનાર તળેટીમાં કારતક સુદ અગિયારસની સવારેથી જ ભવનાથ તળેટીમાં યાત્રિકો ભેગા થઈ જાય છે મિત્રો. તો જેમ કે તમે આગળ જોશો કે હું તમને કહીશ કે કઈ રીતે આ પરિક્રમાની શરૂઆત થતી હોય છે અને ક્યાં ક્યાં રૂટ આપણે ફરવાના છે અને વચ્ચે કઈ કઈ જગ્યાઓ તમને જોવા મળી રહેવાની છે મિત્રો. તે જ દિવસે મધરાત્રિએ સંતો, મહંતો, જિલ્લા વહીવટી અધિકારીઓ અને અનેક અગ્રણીઓ સાથે અસંખ્ય ભક્તો હાજરીમાં દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ કરવામાં આવે છે અને લીલી પરિક્રમાની શરૂઆત થાય છે મિત્રો. બીજા દિવસે આ કામગીરી ધરાની ખૂંદતા પ્રકૃતિને નિહાળતા અને આનંદ પ્રમોદ કરતા પગપાળા પંથ કાપતા જાય છે મિત્રો. દિવસ દરમિયાન થાક પ્રથમ દિવસે થોડો ઓછો લાગે છે અને બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું બનાવીને તૃપ્ત થાય છે. આમ બીજા દિવસે રાત્રે રોકાણ ઝીણા બાવાની મઢીએ થાય છે મિત્રો. તો તમે શરૂ કરો છો પરિક્રમા, તો તમારે બીજા દિવસનું રોકાણ મિત્રો ઝીણા બાવાની મઢીએ કરવાનું રહેશે. યાત્રિકો માટે પ્રથમ વિસામો એ માનવામાં આવે છે મિત્રો. અહીં શરૂઆતમાં વડલીવાલા માતાજીની જગ્યા આવેલી હતી, તે પછી ઝીણા બાવાની મઢી આવે છે મિત્રો. અહીં નવાબી કાળમાં ઝીણા બાવા નામના સંત ધૂણી ધરાવે રહેતા હતા મિત્રો, જેના નામ ઉપરથી આ સ્થળનું નામ પડ્યું છે મિત્રો. પહેલાં તો અહીં એક ઝૂંપડી જ હતી, આજે તો અહીં ભગવાન શિવનું મંદિર છે અને ઝીણા બાવાનો ધૂણો પણ આવેલો છે મિત્રો. આડે દિવસે કોઈ પણ માણસ જોવા ન મળે ત્યાં લાખો માણસો સાથે રાત્રિ રોકાણ કરે છે મિત્રો. આ દરમિયાન ઘણી બધી સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. આમ તેરસના દિવસે ભગવાન સૂર્યનારાયણના પ્રથમ કિરણો ધરતી ઉપર પડવાની સાથે જ બધા ચાલવા માંડે છે મિત્રો.
મિત્રો, ત્રીજા દિવસની આપણે વાત કરીએ તો ત્રીજા દિવસે સવારથી જ નવી તાજગી સાથે યાત્રાળુઓ જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ અને જય ગુરુદેવ જેવા નારા લગાવતા લગાવતા આગળ વધે છે મિત્રો. બપોરનો સમય થતાં યાત્રિકો સાથે લાવેલો નાસ્તો કરે છે અથવા તો રસોઈ બનાવે છે અને સાંજ પડતા જ જંગલના ગીચ ઝાડી હોવા છતાં ગમે ત્યાં જગ્યા મેળવી પડાવ નાખે છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ મેળવે છે. આ સ્થળ ગિરનાર જંગલના મધ્યમાં આવેલું છે મિત્રો. અહીં ખૂબ જ ઊંચી વેલો થાય છે, જ્યાં દિવસના સૂર્યના કિરણો પણ પહોંચી નથી શકતા મિત્રો. જેમ કે મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા ઠેર ઠેર ઘણા અન્ન ક્ષેત્રો આવેલા છે. તમે જોઈ શકો છો, આપણે બીજા એક અન્ન ક્ષેત્ર પર આવી પહોંચ્યા હતા અને આ તમે સાંજનો નજારો જુઓ મિત્રો. અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો આ 2024ની લીલી પરિક્રમામાં ઉમટી પડ્યા છે મિત્રો. મિત્રો, આગળ આપણે લીલી પરિક્રમાની વાત કરીએ તો પોતાના થાક ઉતારી કુદરતી સૌંદર્યથી ભરપૂર જગ્યાઓ અહીંયા માણી શકે છે મિત્રો. તમે અહીં જોઈ શકો છો, બધા જ અહીંયા વિડીયોમાં જોઈને જય ગિરનારીના નારા સાથે આગળ વધી રહ્યા છે મિત્રો. ચોથા દિવસની મિત્રો હું વાત કરું તો ચોથા દિવસે સવારે યાત્રિકો વણઝાર માળવેલાની નજીકના ગિરનારની પૂર્વમાં થઈ દક્ષિણ તરફ વળે છે મિત્રો. તો કહેવામાં આવે કે ચોથા દિવસે યાત્રાળુઓ ગિરનારની પૂર્વથી દક્ષિણ તરફ આવે છે અને ધીરે ધીરે ચાલતા વિસામો લેતા લેતા આગળ વધે છે મિત્રો. આ દિવસે યાત્રા અંતિમ ચરમ પર હોય છે મિત્રો. અને આ લાસ્ટમાં તમને છેલ્લા દિવસે રળિયામણા અને મનોહર એવા દ્રશ્યો તમને બોરવેલી માતાજીના મંદિરે જોવા મળવાના છે મિત્રો. તો તમે ચોથા દિવસે બોરવેલી માતાજીના મંદિરે પહોંચશો કે જ્યાં ગાંઠ જંગલ છે, ત્યાં બોરદેવી માતાજીનું શિખરબંધ મંદિર આવેલું છે મિત્રો. આ મંદિરના મહંત શ્રી રામનારાયણ દાસ ગુરુ શ્રી જનાર્દન દાસજી જણાવ્યા મુજબ આ જગ્યાનો ઉલ્લેખ જોવા મળે છે મિત્રો. તે મુજબ શ્રી કૃષ્ણ બહેનના સુભદ્રાના અને અર્જુનના લગ્ન પણ અહીં થયા હતા એવું માનવામાં આવે છે મિત્રો. જગદંબા મા અંબિકા માતાજી અને બોરદેવીના પ્રગટ થયેલ, તેથી આ સ્થળનું નામ બોરદેવી માતા બોરદેવી પડેલ છે મિત્રો. તેવી લોકવાયકા છે, જેની એક તરફ પાણી અને બીજી તરફ ગઢ ગિરનારની લીલી વનરાઈનો જીવનનો તમામ થાક ઉતારી નાખે એવા દ્રશ્ય જોવા મળે છે મિત્રો. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમના દિવસે, દેવ દિવાળીના દિવસે મિત્રો, બધા યાત્રાળુઓ ભવનાથ તરફ વળે છે. આમ આ યાત્રાના ઘણા ખરા યાત્રાળુઓ ગિરનાર ચડે છે મિત્રો. ત્યારબાદ બિરાજમાન બધા દેવી દેવસ્થાનોએ દર્શન કરે છે. તે સિવાયના યાત્રાળુઓ ભવનાથ મહાદેવના દર્શન કરી ત્યાંથી જ દામોદર કુંડમાં સ્નાન કરવા પહોંચી જાય છે મિત્રો. અને દામોદર કુંડમાં સ્નાન કરી પોતાની આ લીલી પરિક્રમા પૂર્ણ કરતા હોય છે મિત્રો. તો મેં તમને મિત્રો જે જે ઇન્ફોર્મેશન આપી, જે જે માહિતી આપી, આ રીતનું તમે આવશો તો તમને લીલી પરિક્રમા જોવા મળી જવાનું છે મિત્રો. અને આપણા આ વિડીયોની હું વાત કરું તો આપણે અત્યારે સેકન્ડ ડે છે અને હું અત્યારે ચાલી રહ્યો છું મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા બપોરનો પણ સમય છે તો પણ અહીંયા ગાઢ જંગલ હોવાથી તમને તડકો ઓછો લાગશે અને થોડો ઠંડકનો માહોલ તમને જોવા મળી રહે છે મિત્રો. આ વિડીયોનો ફર્સ્ટ પાર્ટ છે, આના પછી આપણે 2થી 3 વીડિયો મિત્રો લીલી પરિક્રમાના આપવાના છીએ. તો મિત્રો આપણને આપણી ચેનલને સપોર્ટ કરજો અને આપણા વીડિયો તમને પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો તમે મ્યુઝિક સાથે આ સિનેમેટિક અને આ નેચરલ અને આ અદ્ભુત નજારા નિહાળો. આપણે મળીએ મિત્રો બીજા એક વીડિયો સાથે અને આપણી લીલી પરિક્રમાના અને જૂનાગઢના દરેક વિડીયોને સપોર્ટ કરજો અને બીજા વીડિયો તમે ના જોયા હોય તો મિત્રો આપણી ચેનલ ચોક્કસ એકવાર વિઝિટ કરજો મિત્રો. મળીએ નવા એક વીડિયો સાથે મિત્રો. જય ગિરનારી.